India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોના આત્માને શાંતિ મળે તે હેતુથી છાત્રો દ્વારા વિષ્ણુ સહસ્ત્ર તેમજ શ્રીમદ ભાગવત ગીતાના બારમા અને પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના ઋષિકુમારો અને ગુરુજન અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મુસાફરોના મૃત્યુ થયા હતા. તેના સંદર્ભમાં મૃતકોના આત્માને શાંતિ મળે તે હેતુથી વાઘોડિયા આર આર કાબરા ફાઉન્ડેશન સંચાલિત સ્વામી ગોવિંદ દેવગીરી મહાસંસ્કૃત પાઠશાળાના છાત્રો દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ તેમજ શ્રીમદ ભાગવત ગીતાના બારમા અધ્યાય અને પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
જય શ્રી કૃષ્ણ. કાલે એક દુઃખદ ઘટના બની, આપને સૌને જાણકારી છે. અમદાવાદમાં જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું એના સંદર્ભમાં કાબરા ફાઉન્ડેશન સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ વિદ્યાલયના છાત્રો દ્વારા એ બધા જ જે કંઈ મૃતકો છે એમના આત્માને શાંતિ મળે એટલા માટે આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અને શ્રીમદ ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયનો પાઠ કરી અને બધા જ જે કંઈ દિવંગત આત્માઓ છે એમને બધાને શાંતિ મળે એ માટે પાઠ કરવામાં આવ્યો અને બધા જ જે કંઈ દિવંગત આત્માઓ છે એને પ્રભુના ચરણોમાં વાસ મળે એ અર્થે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવા માટે. જય શ્રી કૃષ્ણ.